સ્માર્ટ સિટી દાહોદ ખાતે આજે શિક્ષક દિન નિમિત્તે જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રી કરણસિંહ ડામોર સાહેબના અધ્યક્ષસ્થાને અને માન્ય કલેક્ટર સાહેબના આગેવાનીમાં દાહોદ જિલ્લા માટે આજે ગૌરવની વાત છે કે શિક્ષક દિન નિમિત્તે રાજ્ય લેવલે બે શિક્ષકો અને જિલ્લા લેવલે એક શિક્ષક શ્રી અને ચાર તાલુકા લેવલે એમ પાંચ જિલ્લા શિક્ષકોનું સન્માન આજે કરવામાં આવ્યું છે. આજે પૂજ્ય ઠક્કર બાપાને આપણે યાદ કરીએ કે દાહોદ જિલ્લામાં ઓગણીસો ને બાવીસ પછી ભીલ સેવા મંડળની સ્થાપના કરીને શિક્ષણ ક્ષેત્રે ઠક્કર બાપાએ ખૂબ સારી કામગીરી કરી હતી. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણજીનો આજે જન્મદિવસ છે. એમના જન્મદિવસે પણ એમને આજે યાદ કરીએ છીએ કે સમાજનું ઘડતર, રાષ્ટ્રનું ઘડતર અને રાજ્યની રાષ્ટ્રની આવતીકાલ શિક્ષક ભાઈ બહેનો ઉજ્જવળ જે કરી રહ્યા છે એવા શિક્ષક ભાઈ બહેનો ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you, ધન્યવાદ.
મારું નામ બારિયા નરેન્દ્રભાઈ માનસિંહભાઈ, સાગારામા પ્રાથમિક શાળા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ. મારો જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે મને આજે એવોર્ડ આપવામાં આવ્યો છે. સાગારામા પ્રાથમિક શાળાની અંદર હું છેલ્લા દસ વર્ષથી ફરજ બજાવી રહ્યો છું. મારી શાળાની અંદર સહઅભ્યાસિક પ્રવૃત્તિની સાથે સાથે શૈક્ષણિક ગુણવત્તાની પણ કાર્ય કરવામાં આવે છે. શાળાના બાળકો ખૂબ આગળ વધે એ માટે અમે સતત પ્રયત્નશીલ રહીએ છીએ. ગુજરાત સરકારની કેટલીક જાહેર પરીક્ષાઓ, દાખલા તરીકે એનએમએસ, જવાહર નવોદય વિદ્યાલય, સીઈટી, જ્ઞાન શિષ્યવૃત્તિ પરીક્ષા જેવી પરીક્ષાઓની અંદર પણ અમારા બાળકો આગળ રહે તે માટે અમે રિસેસના સમયે અને રિસેસ બાદ પણ આ બાળકોને શૈક્ષણિક કાર્ય કરાવીએ છીએ, જેથી કરીને ગરીબ બાળકોને પણ સરકારી લાભ મળે અને સારી શાળાઓની અંદર એ લોકો સારી રીતે પોતે કામ કરી શકે. શાળાના બાળકો કેટલાક અનિયમિત આવતા હોય એ બાળક એ માટે અમે એક પ્રયોગ કર્યો હતો કે જે બાળક આખું મહિનો પૂરેપૂરું સારી રીતે સો ટકા હાજરી આપે તો એમને અમે શાળામાં પ્રોત્સાહિત કરીએ છીએ, ઇનામ આપીએ છીએ, જેના કારણે અમારા બાળકોનું સારી એવી નિયમિતતા વધી ગઈ છે. આ સાથે સાથે શિક્ષકો પણ અમારી શાળાની અંદર સારું કામ કરે એ માટે ઇતર પ્રવૃત્તિ વાંચન એટલે કે ઇતર સાહિત્ય પણ સારી રીતે વાંચે એ માટેનો પણ અમે પ્રયાસ કર્યો છે અને એ બાળકો શિક્ષકો સારી રીતે ઇતર સાહિત્યનું વાંચન કરે અને બાળકોને એ પીરસાવે છે. આ રીતે અમારું સતત કાર્ય ચાલતું હોય છે. બીજું કે કેટલાક બાળકોના વાલીઓ વ્યસન કરતા હોય છે તો અમે એની સાથે બાળકો પણ કેટલાક વ્યસન કરતા હોય છે, તો એ માટે અમે એક પ્રયોગ શરૂ કર્યો તો બાળકોએ એ ધીરે ધીરે એ વ્યસન જે છે એ દૂર કરતા રહ્યા અને કેટલાક જે સામાજિક સંગઠનો હોય એ લોકોને શાળામાં બોલાવી અને બાળકોને એ બાબતે જાગૃત કર્યા, જેથી કરીને બાળકો હવે કોઈ પણ જાતનું વ્યસન કરતા નથી. આ સાથે બાળકોને બચત બેંક પણ મેં શરૂ કરાવડાવેલી, તો એ બચત બેંકના કારણે એ બાળકોની અંદર સારા એવા પૈસા ભેગા થયા, તો એ જ પૈસાથી આ બાળકોને અમે શૈક્ષણિક પ્રવાસ પણ કરાવતા હતા. એટલે આ રીતે શાળાનું અને આચાર્ય એટાર તરીકેનો જે એવોર્ડ આપવામાં આવ્યો છે તો હું વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.